પંચાયત સમાચાર ટ્વેન્ટી ફોર માં આપનું સ્વાગત છે લીમખેડાના જાદા ખેરિયામાં ગેસ વિસ્ફોટના પીડિત પરિવારોને સાંસદ જસવંતસિંહ ભાભોરે અનાજ કપડાં અને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓનું વિતરણ કર્યું લીમખેડા તાલુકાના જાદા ખેરિયા ગામમાં થોડા દિવસ અગાઉ થયેલા ગેસ વિસ્ફોટની દુર્ઘટનામાં જે પરિવારોને ભારે નુકસાન થયું હતું તેમને દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા રાહત સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું આ દુર્ઘટનામાં અસરગ્રસ્ત પરિવારોના મકાનો અનાજ કપડા સહિત ઘરવખરીનું સામાન બળીને ખાક થઈ ગયો હતો જેને કારણે તેમના પર આવ તૂટી પડ્યું હતું સાંસદ જસવંતસિંહ ભાભોરે પીડિત પરિવારજનોની મુલાકાત લીધી હતી અને તેમને આશ્વાસન પાઠવ્યું હતું આ મુલાકાત દરમિયાન તેમણે અનાજ ગરમ અને અન્ય જીવન જરૂરિયાતની રાહત સામગ્રીનું વિતરણ કર્યું હતું તેમણે પીડિત પરિવારોને ખાતરી આપી હતી કે કોઈ પણ કામ હોય તો તેઓ ગમે ત્યારે તેમનો સંપર્ક કરી શકે છે સાંસદે વધુમાં જણાવ્યું હતું કે આવી દુર્ઘટનાઓ સમયે સરકાર હંમેશા જનતા સાથે રહી છે ને આવશ્યક સહાય સહકાર પહોંચાડવા માટે પ્રતિબંધ છે તેમણે પીડિત પરિવારોને સરકારી યોજનાઓ હેઠળ મળવાપાત્ર તમામ આર્થિક સહાય ને સારવાર સહાયની કાર્યવાહી ઝડપથી થાય તે માટે સંબંધિત વિભાગોને જરૂરી દિશા નિર્દેશો આપ્યા હતા તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દરેક કપરા સમયમાં પ્રજાની પડખે ઉભી રહે છે